અહીંયા આપણે પહેલો પ્રશ્ન જોઈએ. બે સંખ્યાઓનો સરવાળો પંચાણું છે, એક સંખ્યા બીજી સંખ્યા કરતાં પંદર વધુ છે, તો તે સંખ્યાઓ કઈ હોય? તો આના માટે આપણે જે આવે છે ગણતરી કે અહીંયા આપણને બે સંખ્યા આપેલી છે, એક સંખ્યાને આપણે એક્સ ધારી લઈએ. હવે બીજી સંખ્યા છે એ એક સંખ્યા કરતાં પંદર વધુ છે, તો આ બીજી સંખ્યા થશે એક્સ વત્તા પંદર. હવે બંનેનો સરવાળો પંચાણું છે, એટલે એક્સ વત્તા એક્સ વત્તા પંદર, એટલે એક એક્સ અને એક્સ વત્તા પંદર બેયનો સરવાળો થાય છે પંચાણું. હવે આપણે અહીંયા ચલ જે છે એક્સ, એને આપણે અલગ કરવાનો, એટલે અહીંયા એક્સ ને એક્સ બે એક્સ વત્તા પંદર બરાબર પંચાણું. હવે બે એક્સ પંદરને ઓલી બાજુ લઈ જઈએ એટલે એ માઇનસમાં વહી જાય, એટલે બે એક્સ બરાબર પંચાણુંમાંથી પંદર જાય તો એંસી, તો એક્સ બરાબર ચાલીસ થશે. હવે એક સંખ્યા આપણને મળી ગઈ, બીજી સંખ્યા એક્સ વત્તા પંદર છે, એટલે ત્યાં એક્સની જગ્યાએ આપણે મૂકી દઈશું ચાલીસ, એટલે એક્સ વત્તા પંદર, તો ચાલીસ વત્તા પંદર બરાબર પંચાવન. તો એક સંખ્યા આપણને મળી ચાલીસ અને બીજી સંખ્યા આપણને મળી પંચાવન, તો આનો જવાબ આવશે ચાલીસ અને પંચાવન. હવે અહીંયા આપણે બીજો પ્રશ્ન એવો છે, કોઈ સંખ્યાના ત્રણ ગણામાં સાત ઉમેરતા પરિણામ ચાલીસ મળે છે. હવે કોઈ સંખ્યાને આપણે ધારો કે એક્સ ધારી લઈએ, તો એના ત્રણ ગણા એટલે કે ત્રણ એક્સ, અને એમાં સાત ઉમેરવાના છે, એટલે એ સાત ઉમેર્યા બરાબર ચાલીસ થાય છે. હવે અહીંયા પણ આપણે એક્સને અલગ અલગ પાડવાનો છે, તો ત્રણ એક્સ બરાબર સાત અહીંથી આ બાજુ આવશે, એટલે અહીંયા પ્લસમાં છે તો અહીંયા માઇનસમાં, એટલે ત્રણ એક્સ બરાબર ચાલીસમાંથી સાત જાય તો તેત્રીસ. તેથી એક્સ બરાબર હવે ત્રણ ઓલી બાજુ જાય તો અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર અગિયાર. અહીંયા આપણો જવાબ મળશે એક્સ બરાબર અગિયાર, જે અહીંયા ડીમાં આપેલો છે. હવે અહીંયા ત્રીજો દાખલો છે, બે ધન પૂર્ણાંક સંખ્યાઓનો તફાવત છાસઠ છે, જો તેમનો ગુણોત્તર બે જેમ પાંચ હોય તો નાની સંખ્યા આપણે કઈ છે એ મેળવવાની છે. હવે અહીંયા આપણને ગુણોત્તર બે જેમ પાંચ આપેલો છે, તો આપણે એક સંખ્યાને પાંચ એક્સ ધારી લઈએ અને એક સંખ્યાને બે એક્સ, કારણ કે અહીંયા આપણને બે જેમ પાંચ એનો ગુણોત્તર આપેલો છે. હવે મોટી સંખ્યા પાંચ એક્સ થશે અને નાની સંખ્યા બે એક્સ થશે, તો આની બાદબાકી કરવાથી જવાબ આપણને આવે છે અહીંયા છાસઠ. અહીંયા આપેલું છે તફાવત છાસઠ છે, તો પાંચ એક્સમાંથી બે એક્સ જાય એટલે ત્રણ એક્સ ને છાસઠ. હવે ત્રણને ઓલી બાજુ લઈ જઈએ, છાસઠ ભાંગ્યા ત્રણ, તેથી એક્સની કિંમત આવશે બાવીસ. હવે એક્સની કિંમત બાવીસ, અહીંયા નાની સંખ્યા આ છે ને મોટી સંખ્યા આ છે, તો એમાં એક્સની જગ્યાએ આપણે બાવીસ મૂકી દઈએ તો બે એક્સ બરાબર બે ગુણ્યા બાવીસ, તો આપણો જવાબ આવશે ચુમ્માલીસ, એટલે આનો જવાબ થશે ચુમ્માલીસ, એટલે કે નાની સંખ્યા ચુમ્માલીસ હોય. જો આમ આપણને મોટી સંખ્યા ગોતવાની હોય તો એ પણ આપણે ગોતી શકીએ. પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા બાવીસ, તેથી જવાબ આવશે એકસો ને દસ. હવે એના પછીના પ્રશ્નમાં આપણને એવું કહેવામાં આવ્યું છે કે એક સંખ્યામાં તે પછીની ક્રમિક સંખ્યાના બમણા ઉમેરતા બત્રીસ મળે છે. હવે એને અહીંયા ધારો કે આપણે એક સંખ્યાને આપણે એક્સ ધારી લઈએ. હવે એના પછીની ક્રમિક, ક્રમિક એટલે કે એના પછીના ક્રમવાળી, એટલે એક્સ પછીનો ક્રમ આવે એક્સ પ્લસ વન. હવે એ પછીની ક્રમિક સંખ્યાના બમણા કરવાના છે, એટલે આપણે કરી નાખ્યા બમણા, અને એ બેને ઉમેરતા બત્રીસ જવાબ આવે છે. એટલે આપણું સમીકરણ બની ગયું. હવે આ સમીકરણને સોલ્વ કરશું એટલે આપણને એક્સનો જવાબ મળશે. તો અહીંયા આપણે આગળ વધીએ, એક્સ પછી આ બેને આપણે એક્સની સાથે પણ ગુણશું, બેને એકની સાથે પણ ગુણશું, એટલે ટુ એક્સ વત્તા બે ગુણ્યા એક બે બરાબર બત્રીસ. એક્સ વત્તા ટુ એક્સ બરાબર ત્રણ એક્સ, અને અહીંયા જે બે આપેલા છે એ બેને અત્યારે અહીંયા નહીં રાખીએ. હવે ત્રણ એક્સ અહીંયા રાખીએ, બેને ઓલી બાજુ લઈ જાય એટલે બત્રીસ માઇનસ બે, તેથી ત્રણ એક્સ બરાબર બત્રીસમાંથી બે જાય તો ત્રીસ, તેથી એક્સની કિંમત આપણને મળશે દસ. હવે અહીંયા આપણને સંખ્યા મળી ગઈ છે દસ. આપણે ટ્રાય કરીને જોઈ લઈએ. એક સંખ્યા એટલે કે દસ, એમાં તે પછીની ક્રમિક સંખ્યાના બમણા, એટલે દસ પછી આવે અગિયાર, અગિયારના બમણા બાવીસ, તો બાવીસમાં દસ ઉમેરીએ તો બત્રીસ આવી જાય છે, જ્યાં આપણને જવાબ મળી જાય છે. આ રીતના આપણે આ પ્રકારના ગણિતના દાખલા સોલ્વ કરી શકીએ છીએ.